Hello everyone, good morning, welcome to my new vlog. તો આજે હું છે ને વિડીયોમાં બોલી નથી રહી, કેમ કે બહાર છે ને બહુ અવાજ આવે છે, બાજુમાં કામ ચાલે છે એના લીધે. તો આજે આ રીતનો જ વિડીયોથી કામ ચલાવી લો.
ફેવરેટ છે.
હા,
હું બનાવ્યું?
કઈ લો તો.
શું છે?
શું છે?
તું લાઈક
પનીર.
પનીર.
હમ
મારું પનીર તો મારું ફેવરેટ છે.
એટલે તો મમ્માએ બનાવ્યું. આવી ગયો તું સ્કૂલેથી?
હા.
ખાઈ લો. આજે તો દીકરા લાઇટ જ નથી. જો, આજે તો ગરમી લાગવાની છે, ઊંઘ જ નહીં આવશે શું ગરમીમાં. જો સરખું રાખ પડશે ડીશ. ચલો ખાઈ લો.
અને આ રૂહીના મેડમે વિડીયો પણ મોકલ્યો છે, જે કોમ્પિટિશન હતી ને અર્થ ડે કોમ્પિટિશન એનો. તો મસ્ત સરસ મજાનું ડેકોરેશન કર્યું છે અને આપણા મેડમ પણ રેડી થઈને ગયા છે. અને આ જો પહેલું જ આવે છે આપણા મેડમ, વાહ, સરસ મજાની રેડી થઈ છે. અને થોડી વારમાં મેસેજ પણ આવી ગયો છે, તો આપણા રૂહી મેડમનો કોમ્પિટિશનમાં આવ્યો છે ત્રીજો નંબર.
Amazing!
આવે કેમ નહીં, ચાર વાગ્યા સુધી મમ્માએ મહેનત જો કરી છે તો નંબર તો આવવાનો જ.
હવે મેડમને આવી ગઈ છે ઊંઘ, તો આવી ગયા છે બેડરૂમમાં સૂવા માટે, પણ આજે તો લાઇટ જ નથી.
અને આટલી ગરમીમાં ઓઢવું છે?
હા,
પંખો બી ચાલતો નથી, લાઇટ બી ગઈ છે, તને ગરમી નથી લાગતી?
લાગતી છે.
તો શું કરવા બ્લેન્કેટ ઓઢ્યું છે?
રોડવા માટે.
બ્લેન્કેટ ઓઢે તો વધારે ગરમી લાગે.
હે?
હા, ઠંડી લાગતી હોય તો બ્લેન્કેટ ઓઢવાનું, ગરમી લાગતી હોય તો થોડી ઓઢવાનું.
તો
તો નહીં ઓઢવાનું.
કેમ?
ગરમી લાગે તો પંખો ચાલુ કરવાનો.
કાજે બંકર
પંખો તો લાઈટ જ ગઈ છે તો. પણ તું આ બ્લેન્કેટ ઓઢશે ને તો તને વધારે ગરમી લાગશે.
ગરમી ગરમીમાં આપણા રૂહી મેડમ સૂઈ ગયા અને પછી મને યાદ આવ્યો કે આ એક પંખો છે ચાર્જિંગવાળો, તો એ પછી હું લઈ આવી કે શાંતિથી સારી રીતે સૂઈ રહી એમ કરીને.
બનાવો, કેમ સ્ટોપ થઈ ગયો?
આજે તો રૂહી મમ્માને ચોટલી બનાવી આપે છે. રોજ મમ્મા રૂહીને ચોટલી બનાવે, આજે રૂહી મમ્માને ચોટલી બનાવે. કે રૂહી, સરસ મજાની બનાવજે. હને? હા,
બનાવી દીધી.
બનાવી દીધી? બતાવો બતાવો. અરે વાહ, શું વાત છે! Thank you, thank you બચ્ચું. રૂહી મેડમ આપણા ઉઠી ગયા છે અને લાઇટ પણ આવી ગઈ છે. લાઇટ આવી અને મેડમની ઊંઘ પતી ગઈ, પણ કંઈ વાંધો નહીં. તો હવે વાગી ગયા છે એમ તો સાડા ચાર. હવે થોડો નાસ્તો કરીએ અને પેકિંગ કરીએ. પેકિંગ કરીને ડેડી આવશે એટલે અમારે જવાનું છે. ક્યાં જવાનું છે રૂહી? હા, બાના ઘરે, એટલે આપણું જ ઘર છે. તો ગામ જવાનું છે ગાઈઝ, ત્યાં રિલેટિવના લગ્ન છે, તો થોડા દિવસ ત્યાં જ રહીશું, મજા કરીશું ગામડે. હને બેટું?
તો નાસ્તામાં છે સેન્ડવિચ અને પિઝા બનાવ્યા છે. બે સેન્ડવિચ, એક પિઝા. મેડમને ભૂખ લાગેલ છે અને સાચું કહું તો મને પણ ભૂખ લાગેલી છે, એટલે નાસ્તો કરી લઈએ થોડો.
તો પેકિંગ થઈ ગયું છે અને હવે ટાઈમ થઈ ગયો છે નીકળવાનો.
આવી ગયો છે આપણો સુરતનો કેબલ બ્રિજ. તો ચાલો ગાઈસ, આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.